જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દેવી કવચનો પાઠ કરીશું આ કવચમાં દેવીની આરાધના કરવામાં આવેલી છે જેનો નિત્ય પાઠ કરવો એ બ્રહ્માસ્ત્રનું કામ કરે છે જો નિત્ય ન થઈ શકે તો નવરાત્રી દરમિયાન જરૂર કરવો જોઈએ આ પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા નિત્ય પાઠ કરવાથી કે પછી સાંભળવાથી ઘરના પરિવારના સભ્યોની રક્ષા થાય છે એક દેવી આવરણ આપણા ઘર પરિવારના સભ્યો પર રચાય છે જેના લીધે રોગ દોષ બાધા નકારાત્મક શક્તિ કે કોઈની બુરી નજર પ્રવેશ પણ નહીં કરી શકે આ ઉત્તમ કવચનો પાઠ અતિ લાભદાયક છે જે શરીરના રોગો રોગો મનના વગેરે તથા આલોક પરલોકની આથી વ્યાધિ ઉપાધિ આદિનો નષ્ટ કરે છે પૂર્વે રાજાઓ યુદ્ધમાં જતી વખતે કવચ પહેરીને જતા જેથી તેમને અષ્ટ શસ્ત્રથી રક્ષણ મળી રહે એવી જ રીતે દેવી કવચ પણ મનુષ્ય જીવન માટે આસ્તુરી શક્તિથી રક્ષણ મેળવવાનું અભેદ કવચ છે શક્તિની અધિષ્ઠાત્રી દેવી માતાના કવચનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી આધિ વ્યાધિ ઉપાધિ તેમજ આસ્તુરી શક્તિથી આપણું રક્ષણ થાય છે અને સફળતા ભણી સરળતાથી આગળ વધી શકીએ છીએ તો આ વિડીયોમાં અતિ દુર્લભ દેવી કવચનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ બોલો મા નવદુર્ગાની છે તો દેવી કવચ નો પાઠ શરૂ કરી છે અને સર્વ પ્રાણીને રક્ષણ આપનારું છે હે મુનિ તે સાંભળો દેવીના નવ સ્વરૂપ નવ દુર્ગા કહેવાય છે પ્રથમ શૈલપુત્રી બીજી બ્રહ્મચારી ત્રીજી ચંદ્રઘટા ચોથી કુષ્માંડા પાંચમી સ્કંદ માતા છઠ્ઠી કાત્યાયની સાતમી કાલરાત્રી આઠમી મહાગૌરી અને નવમી સિદ્ધિદાત્રી છે આ સર્વ દિવ્ય નામ વેદ ભગવાને કહ્યા છે અગ્નિથી દાહ પામી રહ્યો હોય રણભૂમિમાં શત્રુઓની વચ્ચે હોય વિષમ કે મહાન સંકટમાં હોય આવા ભયથી ભયભીત થઈ જેમણે દેવી માતાનું શરણ લીધું છે તેનું અશુભ થતું નથી અને તે નિર્વિઘ્ન રહે છે

ઉપદ્રવથી સર્વ દેવીઓ ક્રોધથી થી થયેલી છે અને રથ ઉપર બિરાજમાન છે તેમને શંખ ચક્ર ગદા શક્તિ હળ મુસળ ખેટક તોમર પરશુ અને પાશ

તથા નીચેની તરફ રહેલી વૈષ્ણવી દેવી મારું રક્ષણ કરો રો પોતાનું વાહન બનાવનારી દશે દિશામાં રહેલી ચામુંડા દશે દિશાઓમાં મારું રક્ષણ કરો રો

દેવી મારા પગના તળિયાની રક્ષા કરો રો દૃષ્ટા કરાલી દેવી મારા નખોની ની કેશીની મારા વાળની કોમરી દેવી મારા રોગછિદ્રો ની અને વાગેશ્વરી દેવી મારી ત્વચાની રક્ષા કરો રો આદિ દેવી આપ કફની જવાલામુખી દેવી નખના તેજની અને દેવી આપ સર્વ કરો

આ કવચ મનુષ્યના તેજ ને વૃદ્ધિ કરનારું છે અને અતિ ઉત્તમ ફળ આપનારું છે દેવી કવચ નો પાઠ કરનાર મનુષ્ય જીવ પૃથ્વી પર સુશને પ્રાપ્ત કરે છે વિશેષ પુણ્ય ફળ માટે જો આ કવચ નો પાઠ કરીને

ખાસ કરીને નવરાત્રિના નવ દિવસ તો સાંભળવો જ જોઈએ જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા નિત્ય સાંભળવો જેનાથી એક અદૃિતિ દેવી કવચ રચાશે જે આપણું આપણા ઘર પરિવારના સભ્યોનું રક્ષણ કરશે જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ સફળતા ભણી આગળને આગળ વધી શકાશે તો મિત્રો આજના આ વિડીયોમાં દેવી કવચનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ